વટવા GIDC વિસ્તારમાં આવેલ કલર કામના રો-મટીરીયલ બનાવતા પ્રોસેસિંગ યુનિટમાં આગ લાગવાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની 11થી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રોસેસિંગ હાઉસના છઠ્ઠા માળે વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું. વેલ્ડિંગના તણખા પાવડર ફોર્મમાં રહેલા કેમિકલ પર પડ્યા હતા, જેના કારણે આગ લાગી હતી. જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને સમગ્ર ફ્લોર પર આગ ફેલાઈ ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા એક કલાકમાં આગને કાબૂમાં લેવામાં આવી હતી. વેલ્ડિંગનું કામ કરતા ત્રણ જેટલા કર્મચારીઓને પણ સહી સલામત નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી અને ઊંચાઈવાળી જગ્યા હોવાથી લોડર પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા પાણીનો મારો શરૂ કર્યો હતો. એકાદ કલાકમાં ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લઈ લીધી હતી, જ્યારે છઠ્ઠા માળે કામ કરતા ત્રણ કારીગરોને પણ સહી સલામત બહાર કાઢી લીધા હતા. આસપાસના વિસ્તારમાં આવેલી કંપનીમાં પણ આગ ન પ્રસરે તે માટે તેમને ખાલી કરાવી દેવામાં આવી હતી.
મ્યુનિસિપલ કોર્પોરેશનના કમાન્ડ કંટ્રોલ રૂમ ઉપર એક કોલ મળ્યો હતો, જેમાં ફેઝ 2માં જેક્સન કલર કેમ લિમિટેડ કંપનીમાં છઠ્ઠા માળે કન્ફાઇન એરિયામાં આગ લાગી છે તેવી માહિતી મળતા નજીકના ત્રણ ફાયર સ્ટેશનોના ફર્સ્ટ રિસ્પોન્સ વ્હીકલો ઘટના સ્થળ પર મોકલવામાં આવ્યા. સાથે સાથે છઠ્ઠા માળે કન્ફાઇન એરિયામાં આગ લાગેલી હોવાથી એરિયલ લેડર પ્લેટફોર્મની મદદથી ફાયર ફાઇટિંગ અને એરિયલ ફાયર ફાઇટિંગ કરવામાં આવી. કોઈ પણ જાનહાની કે ઈજા નથી. કંપનીના સત્તાધીશો ઘટના સ્થળ પર છે. તેમના પ્રાથમિક તારણ પ્રમાણે જણાવે છે કે છઠ્ઠા માળે વેધર શેડનું કામ ચાલતું હતું અને વેલ્ડિંગના સ્પાર્કથી ફિનિશ ગુડની અંદર આગના તણખા ઉડવાથી આગ પ્રસરી છે. સદનસીબે કોઈ જાનહાની કે ઈજા નથી. જે કન્ફાઇન એરિયાની અંદર જે વેલ્ડરની ટીમ ફસાઈ હતી તેઓને ઇવેક્યુએટ કરીને ગ્રાઉન્ડ ફ્લોર પર લઈ આવવામાં આવ્યા હતા. ફાયર ફાઇટિંગ કરીને હાલમાં ઘટના સ્થળ પર સંપૂર્ણપણે કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. કોઈ પણ જાનહાની કે ઈજા થવા પામી નથી.